આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જી ટ્વેન્ટી રાષ્ટ્રો માટે ખોરાક, ઉર્જા, આરોગ્ય સુરક્ષા, ડિજિટલ સુવિધા અને મહિલાઓના નેતૃત્વ જેવા પડકારો પર કામ કરવા પર ભાર મૂક્યો. કોલસા અને ખાણ રાજ્યમંત્રી સતીશચંદ્ર દુબેએ દેશમાં મહત્વપૂર્ણ ખનીજોનો અવિરત પુરવઠો સુનિશ્ચિત કરવા હાકલ કરી. ભારતે આજે માલદીવના માલેમાં બાંગ્લાદેશથી બંગાળની ખાડીની આંતર સરકારી સંસ્થાનું અધ્યક્ષપદ સંભાળ્યું. અને ભારતીય જીવવિજ્ઞાની અને વન્યજીવન સંરક્ષણવાદી પૂર્ણિમા દેવી બર્મનને ટાઇમ મેગેઝિન દ્વારા "Woman of the Year" award માટે નામાંકિત કરાયા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. ત્રણ દિવસીય સંમેલનમાં પેનલ ચર્ચાઓ, પુસ્તક પ્રદર્શનો, સાંસ્કૃતિક પ્રદર્શનો અને પ્રખ્યાત સાહિત્યકારો સાથે વિવિધ સત્રો અને શ્રેણીનું આયોજન કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi એ આ પ્રસંગે સંબોધન કર્યું.
अखिल भारतीय मराठी साहित्य सम्मेलन एक भाषा या राज्य तक सीमित आयोजन नहीं है। मराठी साहित्य के इस सम्मेलन में आजादी की लड़ाई की महक है। इसमें महाराष्ट्र और राष्ट्र की सांस्कृतिक विरासत है। ज्ञानबा तुकारामांच्या मराठीला आज राजधानी दिल्ली अतिशय मनापासून अभिवादन करते।
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જી ટ્વેન્ટી રાષ્ટ્રો માટે ખોરાક, ઉર્જા, આરોગ્ય સુરક્ષા, ડિજિટલ જાહેર માળખાગત સુવિધા અને મહિલાઓના નેતૃત્વ જેવા પડકારો પર કામ કરવા પર ભાર મૂક્યો. આજે દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ ખાતે બે હજાર પચીસ માટે જી ટ્વેન્ટી ઉદ્દેશો પર પોતાના સંબોધનમાં તેમણે આ પ્રમાણે જણાવ્યું. તેમણે કહ્યું કે પોતાનું નેતૃત્વ જાળવી રાખવા માટે જી ટ્વેન્ટીએ વૈશ્વિક પડકારોનું સંપૂર્ણ રીતે સચોટ પ્રતિબિંબ પાડવું જોઈએ. તેમણે ભાર મૂક્યો હતો કે જી ટ્વેન્ટીએ હંમેશા સ્પર્ધાની મજબૂરીઓ કરતાં સહયોગની આવશ્યકતાઓને ઉચ્ચ સ્થાન આપવું જોઈએ. આંતરરાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ પર ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારત તૈયારી, કટોકટી પ્રતિભાવ, પુનઃપ્રાપ્તિ અને પુનઃનિર્માણ માટે મજબૂત માળખાને સમર્થન આપે છે.
કોલસા અને ખાણ રાજ્યમંત્રી સતીશચંદ્ર દુબેએ દેશમાં મહત્વપૂર્ણ ખનીજોનો અવિરત પુરવઠો સુનિશ્ચિત કરવા હાકલ કરી છે. આજે નવી દિલ્હીમાં એફઆઈસીસીઆઈ દ્વારા આયોજિત ક્રિટિકલ મિનરલ મેટ્રિક્સ કોન્ફરન્સને સંબોધતા તેમણે કહ્યું કે સરકારે રાષ્ટ્રીય ક્રિટિકલ મિનરલ મિશન શરૂ કર્યું છે. તેનો ઉદ્દેશ્ય સ્થાનિક અને વિદેશી સ્રોતોમાંથી ખનીજની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરીને ભારતની મહત્વપૂર્ણ ખનીજ પુરવઠા શૃંખલાને સુરક્ષિત કરવાનો છે.
हमारे मंत्रालय ने राष्ट्रीय क्रिटिकल मिनरल मिशन लॉन्च किया है, जिसके तहत सात वर्षों में चौंतीस हजार करोड़ रुपया खर्च किए जाएंगे। इसके तहत हम बाहर के देशों में खनन का काम करेंगे। इसके लिए हमने काबिल नाम की एक कंपनी बनाई है। उस देश के साथ मिलकर क्रिटिकल मिनरल की खोज करेंगे, वहां से लाके अपने यहाँ फिर उसको तैयार करके अपने देश।
ભારતે આજે માલદીવના માલેમાં તેરમી ગવર્નિંગ કાઉન્સિલ બેઠકમાં બાંગ્લાદેશથી બંગાળની ખાડીની આંતર સરકારી સંસ્થા બીઓબીપીઆઈજીઓનું અધ્યક્ષપદ સંભાળ્યું. આ કાર્યક્રમ દરમિયાન મત્સ્ય ઉદ્યોગ વિભાગના સચિવ ડોક્ટર અભિલક્ષ લીખીના નેતૃત્વમાં ભારતીય પ્રતિનિધિમંડળે અધ્યક્ષપદ સંભાળ્યું. ડોક્ટર લીખીએ ખાતરી આપી હતી કે ભારત બીઓબીપીઆઈજીઓની સફળતાને નવી ઊંચાઈએ પહોંચાડવા માટે ખંતપૂર્વક કામ કરશે. તેમણે પ્રાદેશિક સહયોગના મહત્વ અને વિકાસશીલ રાષ્ટ્રોના હિતોને આગળ વધારવામાં ભારત અન્ય દેશો સાથે મળીને ભજવી રહેલ મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતીય જીવવિજ્ઞાની અને વન્યજીવન સંરક્ષણવાદી પૂર્ણિમા દેવી બર્મનને ટાઇમ મેગેઝિન દ્વારા Woman of the Year award માટે નામાંકિત કરવામાં આવ્યા છે. આ પુરસ્કાર વિવિધ ક્ષેત્રોમાં અસાધારણ કાર્ય માટે આપવામાં આવે છે. આ યાદીમાં પિસ્તાળીસ વર્ષીય પૂર્ણિમા દેવી એકમાત્ર ભારતીય મહિલા છે. આસામની પૂર્ણિમા દેવી લુપ્તપ્રાય સ્થાનિક હરગીલા પક્ષીના રક્ષણ માટે તેમના અસાધારણ પ્રયાસો માટે જાણીતા છે. તેર મહિલાઓની યાદીમાં ફ્રેન્ચ અભિનેત્રીઓ નિકોલ કિડમેન અને ગિસેલ પેલિકોટનો પણ સમાવેશ થાય છે.
પ્રધાનમંત્રી narendra modi સોમવારે બિહારના ભાગલપુરથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો ઓગણત્રીસમો હપ્તો રજૂ કરશે. આ યોજના જમીનધારક ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ત્રણ લાખ છેતાળીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ કરવામાં આવ્યું છે.
योजना के अंतर्गत सीधे छह हजार रुपए तीन किस्तों में किसान के खाते में अंतरित किए जाते हैं और अब तक तीन पॉइंट चार छह लाख करोड़ रुपया किसानों के खाते में अंतरित किए जा चुके हैं और उन्नीसवीं किस्त जारी होते ही तीन लाख अड़सठ हजार करोड़ रुपया किसान के खाते में पहुंचेंगे। दुनिया की सबसे
કાશી તમિલ સંગમમના ત્રીજા સંસ્કરણનો આરંભ થઈ રહ્યો છે. આ વિશે અહેવાલ આપે છે અમારા સંવાદદાતા શૈલેન્દ્ર.
काशी तमिल संगमम का तीसरा संस्करण पंद्रह से चौबीस फरवरी तक काशी की पुण्यधरा पर आयोजित हो रहा है। काशी तमिल संगमम के तीसरे संस्करण की मुख्य थीम ऋषि अगस्त के महत्वपूर्ण योगदान को उजागर करना है। काशी तमिल संगमम न केवल सांस्कृतिक आदान प्रदान का मंच है, बल्कि प्रधानमंत्री narendra modi के एक भारत श्रेष्ठ भारत के संकल्प को मूर्त रूप देने का सशक्त माध्यम है।
દૂરદર્શનના મહાનિર્દેશક કંચન પ્રસાદે કહ્યું છે કે પ્રયાગરાજમાં મહાકુંભ એ શ્રદ્ધા, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો સંગમ છે. મહાકુંભ ખાતે કુંભવાણી કેન્દ્રને સંબોધતા તેમણે કહ્યું કે કુંભવાણી આ દૈવી ઘટનાનો સંદેશ બધા લોકો સુધી પહોંચાડવાનું એક અદ્ભુત માધ્યમ છે. તેમણે એમ પણ કહ્યું કે ભક્તો આધ્યાત્મિક શાંતિ અને નવી ઉર્જા સાથે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર પવિત્ર ડૂબકી લગાવી રહ્યા છે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં કરાચીના નેશનલ સ્ટેડિયમ ખાતે ગ્રુપ બીની મેચમાં દક્ષિણ આફ્રિકાએ પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લેતા અફઘાનિસ્તાન સામે પચાસ ઓવરમાં છ વિકેટે ત્રણસો પંદર રન બનાવ્યા હતા. ત્રણસો સોળ રનના જીતના લક્ષ્યાંક સામે અફઘાનિસ્તાને પંદર ઓવરમાં ચાર વિકેટે એકાવન રન બનાવ્યા છે. સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. આ પંક્તિને સાર્થક કરનાર આજનો દિવસ એટલે વિશ્વ માતૃભાષા દિવસ. કચ્છી, કાઠિયાવાડી, સુરતી, અમદાવાદી, નાગર, પારસી આ બધી લઢણને ભાવ સાથે ગુજરાતીઓને એક તાંતણે જોડતો ભાષા સેતુ એટલે આપણી માતૃભાષા ગુજરાતી. આજે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો સાથે માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણીનો હેતુ દરેક ભાષા અને સંસ્કૃતિની વિવિધતાને સન્માન તેમજ બહુભાષાવાદને પ્રોત્સાહન આપવાનો છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે અઠ્ઠાણુંમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કર્યું. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જી ટ્વેન્ટી રાષ્ટ્રો માટે ખોરાક, ઉર્જા, આરોગ્ય સુરક્ષા, ડિજિટલ સુવિધા અને મહિલાઓના નેતૃત્વ જેવા પડકારો પર કામ કરવા પર ભાર મૂક્યો. કોલસા અને ખાણ રાજ્યમંત્રી સતીશચંદ્ર દુબેએ દેશમાં મહત્વપૂર્ણ ખનીજોનો અવિરત પુરવઠો સુનિશ્ચિત કરવા હાકલ કરી. ભારતે આજે માલદીવના માલેમાં બાંગ્લાદેશથી બંગાળની ખાડીની આંતર સરકારી સંસ્થાનું અધ્યક્ષપદ સંભાળ્યું. અને ભારતીય જીવવિજ્ઞાની અને વન્યજીવન સંરક્ષણવાદી પૂર્ણિમા દેવી બર્મનને ટાઇમ મેગેઝિન દ્વારા "Woman of the Year" award માટે નામાંકિત કરાયા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.